હાલ ગુજરાતમાં અને દેશમાં એસઆઈઆરની કામગીરી ચાલુ છે અને આ એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે અને એટલું બધી સરકાર અને ચૂંટણી પંચ દ્વારા આ શિક્ષકોને પ્રેશરાઇઝ કરવામાં આવે છે કે હાલ અત્યારે સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના અરવિંદભાઈ વાઢેર દ્વારા સુસાઇડ કરવામાં આવ્યું છે. માત્ર ને માત્ર સુસાઇડ એ આ એસઆઈઆરની જે પ્રેશરાઇઝવાળી કામગીરી છે તેને લઈને કરવામાં આવ્યું છે. ત્યારે હું આ અરવિંદભાઈને શ્રદ્ધાંજલિ આપું છું અને એના પરિવારને દુઃખ સહન કરવા માટેની ભગવાન શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે સરકારને એક રિક્વેસ્ટ પણ કરું છું, આપણે હવે એ માણસને પાછા લાવી શકીએ એવી પરિસ્થિતિ તો નથી, પણ એના પરિવારને દુઃખમાં સહભાગી સરકાર બને અને સરકાર દ્વારા એના પરિવારને એક કરોડની રાહત આપવામાં આવે એવી હું એક માંગ કરું છું. બીજો મુદ્દો છે કે જ્યારે ત્યારે કોઈ પણ સરકારી કામગીરી આવે ત્યારે માત્ર સરકારને શિક્ષકો જ દેખાય છે. આજે ગુજરાતની શાળાઓમાં વિદ્યાર્થીઓ એમનેમ રખડે છે, વિદ્યાર્થીઓને ભણાવવામાં નથી આવતા, અધરતાલ સ્કૂલો છે. કેમ કે શિક્ષકો અત્યારે બીએલઓની કામગીરી કરી રહ્યા છે. સત્ર હમણાં પૂરું થઈ જશે તો વિદ્યાર્થીઓને ભાવિ જોખમમાં મૂકવાનું કારણ શું? અને માત્ર ને માત્ર કોઈ પણ કામગીરી હોય સરકારને શિક્ષકો જ દેખાય છે, ઘણા કેડરના કર્મચારીઓ છે. હું તો એવું કહીશ કે આ રોડ ઉપર જે બેફામ ટ્રાફિકના જે પોલીસ છે એ ઉઘરાણા કરે છે તો એમને લગાડો ને આમાં કામ ઉપર. વિદ્યાર્થીઓને ભાવિ જોખમમાં મૂકીને કેમ તમે શિક્ષકોને આમાં કામ ઉપર લગાડ્યા છે? ત્યારે હું સરકારને વિનંતી કરું છું કે જે આ એસઆઈની કામગીરી છે એમાં શિક્ષકોને એ રાહત આપવામાં આવે, એની ઉપર મેન્ટલી પ્રેશરાઇઝ કરવામાં ન આવે, જેથી કરીને આવા કોઈ અરવિંદભાઈ જેવા બીજા કોઈ લોકો એ સુસાઇડ ના કરે, કોઈએ પોતાની માતાએ પોતાની વાઈફે એના હસબન્ડને ન ગુમાવવો પડે, એ માટે સરકારે પણ આમાં ધ્યાન આપવું જોઈએ. અને સરકારને હું વિનંતી કરું છું કે જે અરવિંદભાઈએ સુસાઇડ કર્યું છે એના પરિવારને એક કરોડની રાહત આપવામાં આવે અને તેના ઘરમાંથી, એના પરિવારમાંથી એક સરકારી નોકરીમાં લેવામાં આવે. અને બીજી એક ખાસ કરીને રિક્વેસ્ટ કરું છું કે ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે ભવિષ્યના છેડા કરવાનું બંધ કરો અને આ શિક્ષકોને બીએલઓની કામગીરીમાંથી તમે રાહત આપો એવી એક માંગ કરીએ છીએ.